જેતપુરમાં ગુજરાત સરકારના નળ સે જળ યોજના પોકળ સાબિત થઈ. છેલ્લા એક મહિનાથી ભોજાધાર વિસ્તારમાં પાણી વિહોણું. રાજ્ય સરકાર ગુજરાતમાં પાણી મામલે ઘરે ઘરે નળ મારફતે પાણી મળતી હોવાની વાત કરે છે અને ટેન્કરલેસ ગુજરાત બન્યું હોવાના દાવા કરે છે, પરંતુ રાજકોટ જિલ્લાના જેતપુરમાં આ વાત પોકળ સાબિત થઈ છે. જેતપુરમાં આવેલ ભોજાધાર વિસ્તારમાં પાણીની પાઇપલાઇન હોવા છતાં પાણી વિહોણા રહેતા લોકો આજે નગરપાલિકા ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. જેતપુરના ભોજાધાર વિસ્તારમાં લોકોને નગરપાલિકાની પીવાની પાણીની લાઇન હોવા છતાં છેલ્લા એક મહિનાથી વધુ સમયથી પીવાનું પાણી પૂરા ફોર્સ ના મળવાને કારણે પાણી મળી રહ્યું નથી, જેથી સ્થાનિકોએ વાપરવાના પાણી માટેના છૂટક ટેન્કર મગાવવું પડી રહ્યું છે. તેમજ પીવાના પાણી માટે મહિલાઓને બેડા લઈને પાણી ભરવા જવું પડતું હોય છે, પરંતુ લોકો પાણી પૂરું પડતું ન હોવાના કારણે રાહ જોવી પડી રહી છે. જેતપુર પાસે આવેલ ભાદર 1 ડેમમાં હાલ પાણી ભરેલું હોય તેમજ ઉનાળુ પાક માટે, જમીન માટે, સિંચાઈ માટે અને ડેમમાંથી અનેક વિસ્તારોમાં પીવાના પાણી માટેના સ્ત્રોત આપેલા હોવા છતાં જેતપુર નવાગઢ નગરપાલિકા તંત્રના કારણે પછાત વિસ્તારમાં પાણી માટે વલખા મારી રહ્યો છે તેવું દેખાઈ રહ્યું છે. આ વિસ્તાર નગરપાલિકામાં આવી ગયો હોવા છતાં નગરપાલિકા વિવિધ ટેક્સો લોકો ભરતા થઈ ગયા છે, પરંતુ પીવાના પાણી માટે હાલમાં પણ લોકો પાણીના ટેન્કર પર નભી રહ્યા છે. નગરપાલિકા પીવાના પાણીની લાઈનો પણ છે, પરંતુ ફોર્સના કારણે પાણી ધીમું આવતું હોય, પાણી પૂરું નથી આવતું એવી અનેક રજૂઆતો હોવા છતાં પાણીનો પ્રશ્ન હલ કરવામાં આવ્યો નથી. જેતપુરના પછાત વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાના કારણે આ વિસ્તારમાં રહેતા સ્થાનિકો તેમજ મહિલાઓના આક્ષેપો તેમજ અનેક રજૂઆતના પગલે નગરપાલિકાના વોટર વર્કના ચેરમેનના સંપર્ક કરતા જે સમસ્યા સર્જાઈ રહી છે એને તાત્કાલિક અસરથી સમસ્યાનું વહેલી તકે નિવારણ કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. Reporter Ravibhai Vinjuda, Azad media live, Jetpur.
તમારું નામ?
હંસાબેન.
હંસાબેન, શું પ્રશ્ન છે?
પાણી આવતું નથી સાહેબ, એક મહિનો થયા.
કેટલા સમયથી નથી આવતું?
એક મહિનો થયા પાણી નથી આવતું અમારે. અમે છતાં રૂપિયા ભર્યા છે, પાણી આવતું નથી અને બધાએ ખોદી ખોદી નળ લઈ લીધા છે. અમે મજૂર માણસ છે તો અમારે શું કરવાનું? આ સાહેબને અમે કઈ કઈને હવે થાક્યા છે, હવે આવ્યા છે અમે છેલ્લે. હવે તમે કયો એમ અમે કરવા તૈયાર છે.
આ ઉનાળો હોવા છતાં હજી પાણીમાં આપવામાં ધાંધિયા કરી રહી છે?
હા.
તમારી માંગ શું છે?
પાણી દેવરાવો અમને, બીજું અમારે કાંઈ માંગ નથી જોતી એની.